એટલે પેલા થયું તું હું.
એમાં એવું હતું, અમે ઉપર હતા, હું અમે પહોંચે પહોંચ ઉપર.
હા ભાઈ, તો જો. તો જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આજે આપણે ક્યાં જવાનું છે ને, ખાવા લેવા જવાનું ખાલી થોર, જેમ કે આજે કોઈ બનાવે નહીં, પપ્પા મમ્મીને બહાર જતા એટલે એમનો ફોન આવ્યો તો તો થોર જવાનું. તો થોર જઈને થોર જતા તમને કહીએ કે હું હું લાવવાનું હું નહીં. તો ફેર આપણે આવી ગયા થોર હોટલે, જોઈ શકો છો. તો ઓર્ડર કરાવવા આલી દીધું હો, પાર્સલ કરાવવા. એ ગુજરાતી હ, ગુજરાતી એક્ટર કરાવ્યું હ અને સેવ ટમાટર કરાવ્યું હ. તો આલી દીધું હ પાર્સલ કરાવવા. પાર્સલ કરાવીને આવે એટલે આપણે ન્યા કરીએ. તો ફ્રેન્ડ, આપણે ખાવાનું પાર્સલ થઈને આવી ગયો. હાલે પપ્પાનો ફોન આવ્યો કે ખેતરમાં દવા લાવવાની, તો આપણે એ જઈએ ડાયરેક્ટ, એ જઈને તમને ડાયરેક્ટ મળવાનું. તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા ડાયરેક્ટ દવા લેવા નોમ નીલકંઠ. તો આપણે દવા લઈને ડાયરેક્ટ જઈએ ઘરે, ત્યાં કરીએ પછી તમને મળું કરે છે. તો ફ્રેન્ડ, હું હાલ જ દવા લઈને બહાર જ નીકળ્યો હું અને જયદીપનો ફોન આવ્યો હતો કે કે અહીંયા એને દુકાને અહીં ફોર બેઠા એને, તો હું ડાયરેક્ટ તમને અહીં જઈને જ મળવાનું, પૂછશે કે હું તું કાલ રાતે હું નતું થયું. ફ્રેન્ડ, આપણે આવી ગયા, ફોન કર્યો તો તે તમે અમને અહીં બેઠા. હા ભાઈ, અહીં જ ઉભો રહ્યો. અહીં શું કરો લે હવાર હવારમાં?
ચા પીવા ચા પીવા.
તે તે સ્પેશિયલ થોર ચા પીવા આવવાનો? હા.
નવાબી નવાબી.
અરે પાલ આમને મને પાર્લર કેવી જગ્યાએ બનાવવાની પાર્લર?
જિંદગી ના.
અરે શું થયું લે કાલે? કલ ક્યાં હુઆ થા?
અલે ચક્કર આવું લે, હું જઉં તલાવ.
તો પ્રેમ, હું ઘરે જતો તો આપ કે મારે ઘરે આવશે, ઘરે આવશે, ઘરે આવશે.
એ દુખાય.
એ તો હવે અમે જઈએ ડાયરેક્ટ ઘરે. ઘરે જઈને તમને હું પાવ મળું. તો ફ્રેન્ડ, આપણે ઘરે પહોંચી ગયા ખાવાનું લઈને. તો હું તમને ખાઈને જ પાછો મળું ડાયરેક્ટ. તો ફ્રેન્ડ, સોરી, ખાઈને ડાયરેક્ટ હું હુઈ જ ગયો તો ખબર જ ના પડી તે થઈ ગયો. તો આપણે ચલો અત્યારે તો જવાનું દૂધ ભરવા, ચમ કે જ્યાં પપ્પાની, એટલે આપણે જવાનું થયું નહીં યાર. તો હાલ આપણે ટીવી જોયું અને ટીવી જોઈને જેવું ખાવાનું થાય ને એવું ખાવા જોઈએ અને ખાઈને દુકાને જ જવાનું. તો ખાવાનું થાય એટલે હું તમને પાછો મળું. તો ફ્રેન્ડ, આપણે ખાવાનું થઈ ગયું તો ડાયરેક્ટ ખાવા આવી ગયા. હા, તો આજે આપણે બનાવ્યું હા શાક હા વટોળાનું બધું મિક્સ અને મસાલા પાપડ બનાવ્યો.
જમવા.
હા હા ભાઈ, તો જો મામી માપા આજે મસાલા પાપડ ભરા. હા,
રોટલો બતાય, રોટલો બતાય, બાજરીના રોટલા,
આના રોટલો ચરા હ
પેલા પાપડ આપો.
મસાલા પાપડ
પાપડ આપજો પેલા.
અને બાજરીનો રોટલો.
રોટલો.
લે.
એ નહીં ભરેલ નહીં એમની માં.
તો ફ્રેન્ડ, હું તમને ખાઈને દુકાને મળું ડાયરેક્ટ. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ખાઈને દુકાને. તો હવે ભાઈઓને ફોન કર્યો, આવે તાને ખબર હવે ચેન આવે ચેન નહીં, એ આવે તાને ખબર પડે. પછી પૂછશે કે હું હતું બબાલમાં બબાલમાં હતું. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા ભાઈઓ.
હા ભાઈ,
કેટલા વાગે આયા ખબર? દહ ને દહ થઈ. આ અમારા ડીંગુ ભાઈ આવી ગયા, ડીંગુ ભાઈ.
જમીન આવી ગયા.
અમારા બીજો ભાઈ આવી ગયો. હા,
હું તો બાટલી પીવા કાચની.
શેની બાટલી?
Mountain Dew.
કોણ પીવરાવે? હા, કોણ પીવરાવે?
તું
હા ભાઈ, હા ને બધાને બાટલી પીવરાઈ. હા, પણ હમણાં આલી નહીં કે ના આપડે બધાને નહીં આલી.
કોનો નહીં આલું તમને પેપ્સી આપી દે.
માં બર્થડે આજે બાર વાગે.
પછી કેટલા વર્ષની થઈ તું?
ઓગણીસ વર્ષની થઈ ગઈ છે.
એ
અરે થઈ ગયો થઈ ગયો થઈ ગયો, હું ભૂલી ગયો કે ભાઈ ભાઈ એક પેપ્સી આપી દે. ઠંડી આલજો.
બરફ જેવી આલો તને બરફ.
ભાઈ, પેલા બર્થડે છે ને.
અરે આનો મને માફી પાવ નહીં યાર. કોનો બર્થડે મિત્ર?
અરે આલી તને માટી હું પારા
નહીં આલી યાર.
કોનો બર્થડે લે?
લે. કોનો બર્થડે ની રાહ જોઈ છે ડીંગુભાઈ?
એટલે આ એ પૂરા બોલ્યો નહીં બોલ્યો. અલે
ગર્લફ્રેન્ડ.
અને તું ભાઈ પાર્સલ લઈ જા ને આવેલું.
પાંચસો રૂપિયા
હા તો
અલે આપણને એક વસ્તુ કહું,
બે કે
અકરો લે, અકરો લે.
ઠંડી વાહે રે બે મિનિટ. આનું લે, આનું લે, અલે આનું લે.
એ બધું આવી તું બોલ ને, ચાલ લઈ જાય.
આ વિકાસ કે આ આવી ચમ પીવું તું એ બુડા મીઠા જેવી.
સિગરેટ બહુ હાનિકારક હો, ના પીતા.
મર્દો કી પસંદ પેપ્સી.
આ માઉન્ટેન ડ્યુ અને પછી સમજને વાલો કોઈ ઈશારા કાફી.
એ તું પાર્સલ ચાલ લઈ જાય
પૈસા આવે ત્યાં લઈ જાય ભાઈ,
તો હું દઉં તો ડાયરેક્ટ. હે ઓકે જય.
નો પ્રોબ્લેમ. એટલે આપણે બીજું મંગાવ્યું
એવું બધું બ્લોક બ્લોક નો
શું પાર્સલ મંગાવ્યું?
લે ચીકી
હું બતાવું રે તને ફોટો. અમે આવી જાય દુકાને ડાયરેક્ટ ચોકડી ચાબા પીવા. આ ભાઈને ભૂખ લાગી હતી ત્યાં આયા,
પણ બધું બંધ.
તો આ ભાઈને ખવડાવવાનું થતું નહીં એમાં. તો ભાઈએ થોડો બ્લોગમાં સપોર્ટ કરે યાર, સપોર્ટ આવતો નહીં હવે યાર તમારો. તો થોડો બ્લોગમાં અમને સપોર્ટ કરી દે. તો ફ્રેન્ડ એક વજન હા, અમને તો ખબર જ નહીં ડાબલા ચોકડીએ. લઈ લે જાય ભાઈ, ચલો એક ચાય ચાય કરા.
પીએગા ચાય પીએગા?
હા ચાય કરાવો ચાય. ડીંગુભાઈ એક ચાય કરા.
સિગરેટ આલે મિત્રો.
કોણ આવી ભાઈ? તું આવ્યો
કોણ?
ભાઈ? લે પણ આ ભાઈ છે, આ ભાઈ છે, આ ક્યાં સ્માઈલ.
वाह क्या मुस्कुराहट है, जैसे।
તો ભિખારી ભાઈને પૂછીએ કોઈ ખાવો પીવો કે નહીં. કુછ ખાએગા ભાઈ?
હે,
કશું નહીં, પડીકા જ છે ખાલી.
પડેકા તો નહીં ખાતા હોય, પડેકા નહીં.
અને ચેવું ભાઈ મેટરમાં હતો કાલનો કે તો કહી દો પબ્લિકને.
એમાં એવું હતું કે થોડીક બાકા ચીકી બોલાવવાની હતી બાકી,
વાકુનો હતો
એ તો હજુ બહાર નહીં પડે. કોર્ટમાં જવાનું સાબુત લે.
એવું હોય એમ? એટલે પેલા થયું તું હું.
એમાં એવું હતું, અમે ઉપર હતા, હું અમે પહોંચે પહોંચ ઉપર હતા, પણ એ બે જણા નીચે ઉતરે, એમાં કોઈક માથાકૂટ કરી, એમાં એમને શું કરી મને નહીં ખબર.
હા હા મારી ફ્રેન્ડ જયભાઈનો ફોન આવી ગયો તો એટલે થોડી વિડીયો કટ થઈ ગઈ વચ્ચે બોલતા બોલતા.
અને હવે અમે આગળ
હવે તમે જોઈ લીધું આટલું હતું, હજુ ખબર નહીં પડી કુનો વાંક, ખબર પડે તને કે તમને. ફ્રેન્ડ વારીમાં લાગે કે આનું વાઈફાઈ કનેક્ટ થતું નતું અને પૈસા હતા નહીં.
એ તો પૈસા તો હતા જ, અમે જોયું નહીં, હું કરું?
હવે જા જા બુડા યાર
બધું કનેક્ટ ને બને કુણા થતું છે.
શી ખબર. તો ફ્રેન્ડ આવી ગઈ આપણી ચા.
મારું બગડું લગાવું તને પેલા આમાં ત્રણ જણાનું કનેક્ટ દેખાય.
આ ભાઈ પૈસા નાખે. અરે ભાઈ, એનો પેલા ચેનલમાં કેવા તારી
વાહ ભાઈ સબસ્ક્રાઈબર વધ્યો આપડે.
હાલે
વાહ
હું હાલે
બે સબસ્ક્રાઈબર વધે આપડા એ નહીં.
ચેનલ આવ્યું
હાલે
બુડા તને હું કેવું ડીંગુ વિડીયો ચાલુ બોલ.
ત્યાં દરવાજો આખા પડે એવું કરું.
પેલા તો પેલો છોકરો કેવા કે તમે પેલો યુટ્યુબર કે યુટ્યુબર જો ભાઈ આપણો ખોવા બતારી જ સમજ્યો
અમારી હોટલ આવી ભાઈ, બતાવી દે.
ના ભાઈ, એવું પ્રમોશન નહીં કરતા આપણે મફતનું.
પણ આપણે તો પ્રમોશન કરવાનું,
તમારા કાકા હાઈ રહ્યા.
તો તમારા કાકા કેવું થઈ ગયું અલ્યા.
કોઈને ખા કોઈને જમવા આવવું હોય, કોઈને જમવા આવું
તો ફ્રેન્ડ તમે સપોર્ટ કરો તો અમે થોડા ઉપર આવીએ.
ઉપર નહીં, શેક ઉપર આવી
તો અમે મય પછી જેવું અમે દાન કરશું, અમારો ત્રીસ ટકાનો હિસ્સો અમે કરી દેશું દાન.
ના એટલું બધું ઉપર નહીં ના આપણા પછી એમના જેટલું આપણે જે રૂપિયો હોય ને યાર, તો આપણે ખાલી જે ફેમસ થયું ને, જે પહેલી ઇન્કમ આવે ને આપણે એ ગરીબોમાં આપણે ખવડાવી દે ગમે તે હોય.
પણ મતલબ હું કહેવા માંગુ, હા,
એક્સ વાય ઝેડ.
હા આપણે તો તાર ગરીબોમાં ખવડાવી દે જે પહેલી ઇન્કમ આવશે ને એમાં.
જેટલી પેલી ઇન્કમ આવે, જેટલી આવે એટલી, લાખ આવે તો લાખ ખબર.
હા લાખનું ખવડાવી દે, લાખ ઇન્કમ આવે તો આપણું તો તાર.
આમ પછી બીજી ઇન્કમ,
ભાઈ પાંચ લાખ નું પેટ્રોલ નાખજો, પાંચ લાખ નું પેટ્રોલ નાખજો.
આમ પછી બીજી ઇન્કમ ચાલુ થાય ને એમાંથી
હમ
ના
દાન કરતું જ રહેવાનું ભાઈ, જે આવે ને ઇન્કમ એમાં
પૂડા પેલો ભિખારી કરે તારા એના હંગાત હંગાત જે
ભાઈ આટલું બોલ.
ના લે વસ્તુ વાંચી નહીં.
આવતું હોય
એની વસ્તુ સાચી, એના ભરોસે રહે ને તો કશું નહીં ભાવે.
તો ફેર હવે જોઈએ અમારે ડીંગુ ભાઈ એમ કે તમારા આઈડી આલો. ANIKET
ANIKET
THAKOR એ રીતે પહેલું જ આવી જો,
આ રહ્યો. અને ઓ તમે ટ્રેનિંગમાં આવી જાઓ ભાઈ, સબસ્ક્રાઇબ કરેલો હોય ને ભાઈ આપણા
એ રીજો પહેલો સ ભાઈ સબસ્ક્રાઇબ છે આપણો ભાઈઓ સપોર્ટ કરો.
ચાલો વિડીયો હતો.
સ સ જવા દે હે ઓમ જા દે બાજુ એ રેજો.
અરે.
મનનો બ્લોગ.
આ ભાઈ માં તો કેવું હતું તું હું તું એમાં પેલો પેલા એમાં લે આપણે નતા જ્યાં રાઈડમાં બેહવા, ખબર હોય તો.
સીમા એનું એ બધું એ બધું યાદ ના કરાય, મને ચૂચક કરાવે.
આ ભાઈ આ ભાઈ
આ મને વાદે મારો મને ઠંડી નથી વાતી અડધો કલાક તો.
ખાવું
શેખ શીરા ઠંડી હતી.
પણ એ નહીં, આ ભાઈ તો જબરું કે મારે બેહવું નતું કોઈ, તમે બિહારે. અલે આપણો વખત તો આ ભાઈ બે નતા કેતા વિકાસ,
હું એના હાથ પાડે તું એ મારા જબરજસ્તી ટિકિટ
એ તો મારી ભૂલ
ચલો આનો આ રીતે આ રીતે જોઈ લે, આખું જોઈ જાય ને.
અમે બે જબરદસ્તી બિહારે હતા.
ખાલી હાથમાં ટેકલો બેકલો ને તો
હમ
બરાબર.
હારા ચલાવનાર થોડા મેલવાનો હતો, પણ ટેકલો જ ના મળ્યો.
એ ચોટી મળતો.
ચલતા હે અભી ઘર પે.
ઓકે.
ચલો વિકાસ ભાઈ, ચલો ડીંગુ ભાઈ, ચલો જય ભાઈ.
હા ભાઈ,
તું તો હુઈ જજે શાંતિ ઘરે જઈને. કરું ને કહેતા અમીન ફોન.
હવે વહેલું જાગવું.
પાંચ ચાર વાગે આવું જગાડવા, હું તને ચાર વાગે જગાડવા આવું.
એ કાલ ચિયો વાર થાય? કાલ ચિયો વાર?
શનિવાર થાય કાલ, હનુમાન દાદા નો વાર કાલ.
સન રવિ રવિવારે જવાનું.
જો
બાર
મંદિર તો એમ નહીં કહેતી સીધી રીતે.
આવું તાર આપે રવિવારે.
આવો હેડ ફોન કરજે મને. કેટલા વાગે જવાનું?
તું કેટલા વાગે છે?
બપોરે જઈએ તો આપડે ફરતા ફરતા આવશું, બરોબર? એ કે તો ભાઈ મારે કેતુ ભાઈ બે થશે લે કે તે આવડે મળું. તો ફ્રેન્ડ હવે જઈએ આપણે ઘરે. તો આજનો બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમારે આ બ્લોગ જોવો હોય કાલ સવારે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો યાર. થોડો સપોર્ટ તો કરવો જોઈએ યાર અમને. હવે ગુજરાતી છે તો ગુજરાતી તો સપોર્ટ કરો યાર હવે થોડું. તો ભાઈ આજનો બ્લોગ આટલા સુધી રાખીએ. જો તમને ગમ્યો હોય તો ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે. જય માતાજી, જય શ્રી રામ.